વેન બહુ રાજા દુષ્ટ હતો, પ્રજાને બહુ દુઃખી કરતો હતો અને ઋષિમુનિઓએ હુંકાર કરી અને એને મારી નાખ્યો. અરે કોઈ દુષ્ટ રાજા હોય તો પ્રજાએ બધા ભેગા થઈને હુંકાર કરવો જ જોઈએ, સહન ના કરવું જોઈએ. પણ બન્યું એવું કે વેનને માર્યા પછી એની માએ એનું શરીર તેલમાં સાચવી રાખ્યું હતું, અગ્નિ સંસ્કાર નતો કર્યો, એવી કથા છે. આ ધરતી ન ધણિયાતી થઈ, કોઈ રાજા નથી. અને પછી તો પ્રજા જે મન ફાવે એમ વ્રતવા લાગી. ભલે ઋષિઓને થયું કે આના કરતા વેન હતો એ સારો હતો, ભલે દુષ્ટ હતો પણ પ્રજા ઉપર કાંઈ શાસક તો હતું. ઋષિએ એના દેહનું મંથન કર્યું અને એમાંથી કાળો પુરુષ નીકળ્યો, જેનું નામ પૃથુ રાજા. બોલીએ પૃથુનારાયણ ભગવાન કી જય. પૃથુ ભગવાને આ પૃથ્વીનું દહન કર્યું. આ પૃથ્વી, આ ધરતી, બધા જ જે કંઈ રસકણો હતા એ રસકણો બધા ગરી ગઈ હતી, ગરી. જમીનમાં ગમે એટલું વાવો પણ કાંઈ ઉગતું ના હતું. અને પૃથુ રાજાએ હળ લઈ આખી જમીનને બરાબર સરખી કરી અને એક એકને બોલાયા કે આવો, જે તમારે જોવે એ ધરતી તમને આપશે. બહુરત્ના વસુંધરા, જે માંગો એ મળે ધરતી કે નથી. બાજરી વાવો તો બાજરી થાય, ઘઉં વાવો તો ઘઉં થાય. ઇન્દ્ર એ નંદી બનીને આવ્યો અને અમૃત લઈ ગયો. બલિ રાજા એ નંદી બનીને આવ્યા અને મદિરા પાન લઈ ગયા. આ બધું મળે. કાલે કથા આવશે સમુદ્ર મંથનની સવારે, સોરી પરમ દિવસે, કાલે. અને એમાંથી બધા રત્નો નીકળ્યા ને એમાંથી મદિરા નીકળી હતી. ઘણા એમ કે મહારાજ સમુદ્રમાંથી નીકળ્યો રત્ન છે, પીવામાં શું વાંધો હોય કે, પણ શું પીવું શું ના પીવું એ પૃથ્વીરાજા શીખવાડે છે, સાંભળજો. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી, જેની જેવી ભાવના એ વસ્તુ એને મળે. કોઈ સત્સંગી હોય તો ગામમાં સત્સંગી ગોતી લે, કોઈ વ્યસની હોય તો ગામમાં વ્યસની ગોતી લે, ગોતી લે કે ના ગોતી લે, ઓટોમેટિક મળી જ જાય, એને કહેવાની જરૂર ના પડે. યાદૃશી ભાવના, જેની જેવી ભાવના એ કે.
અન્નાદ ભવતી પર્જન્ય. આ અન્ન વાવવાથી એમાં અન્ન ઉત્પન્ન થાય અને એ અન્ન એક એક મનુષ્યના, પશુના, પક્ષીના પ્રાણ સુધી પહોંચે તો એનું જીવન ટકી રહે. એટલા માટે પૃથુરાજાએ આખી ધરતીને બરાબર કરી, સમાંતર કરી. ધરતીમાં કંઈ ઉગતું ન હતું એને બરાબર ઔષધિઓ પધરાવીને એ ધરતીને પાછી પુનઃ ફળરૂપ બનાવી. પણ અત્યારે આપણે પાછા વધારે ફળ ઉત્પન્ન કરવા માટે આ ધરતીમાં અનેક પ્રકારના ઝેર નાખીએ છીએ, અનેક પ્રકારના ઝેર, અનેક પ્રકારની જીવાત મારવા માટે અનેક પ્રકારની દવાઓ નાખી છે, યુરિયા વગેરે. એમાંથી કેન્સર ઉત્પન્ન થાય છે. સૌથી પહેલાં પંજાબ હતું વધારે કેન્સરમાં, અત્યારે ગુજરાત આવે છે. બોલો, એ વિષય બહુ લાંબો છે. ધરતીમાં તમે જેવું નાખશો એવું જ ઉગવાનું છે. તમે એ ધરતીમાં બાજરી જ્યારે વાવવા જાઓ અને ત્યારે એ બાજરી પહેલાં આપણે રાખી મૂકતા, સાચવી રાખતા. રાખ હોય, રાખમાં એ પેટાળો હોય, કોઠો, એ કોઠામાં એ બાજરી રાખી મૂકે અને એ જ બાજરી વાવતા. એવું કરતા ને પહેલાં આપણે. પણ હવે શું કરી, બાજરી વેચી નાખી અને પછી જાય એગ્રોમાં, અને એગ્રોમાં જઈને લઈ આવી. એમાં અલગ અલગ કંપની પાછી કેટલી જાતની કંપનીઓ આવે, એની થેલી આવે અને એ થેલીમાં ચોખ્ખું લખ્યું હોય કે આ બાજરીનો ખાવામાં ઉપયોગ કરવો નહીં. ક્યારેક વાંચજો, એવું ચોખ્ખું લખ્યું હોય કે આ બાજરીનો ખાવામાં ઉપયોગ ના કરવો. કેમ? તો કે આમાં ઝેરનો વાટો દીધેલો છે, ભેરવેલો છે. એ કે તો જમીનમાં તમે ઝેર વાવો હો તો શું ઉગવાનું છે? ઝેર ઉગવાનું છે. પેલીની બાજરી, પેલાની જાળ કેટલી મીઠાશ આપતી, હવે મીઠાશ છે? કેમ? તો કે વધારે ફળ મળે, વધારે ઉત્પન્ન થાય એના માટે આપણે અનેક પ્રકારની દવાઓ આ ધરતીમાં નાખી છીએ, ઝેર નાખી છીએ અને એ ઝેરવાળી વસ્તુ આપણે ખાઈ છીએ એટલે આપણને અનેક બીમારીઓ ઉત્પન્ન થાય છે, કેન્સર જેવા રોગો ઉત્પન્ન થાય છે. આના ઉપર બહુ ચિંતા કરવાની જરૂર છે હો, નહીંતર આપણું જીવન વ્યર્થ થઈ જશે, નકામું થઈ જશે. એકદમ બરાબર નેચરલ દવા વગરની બધી વસ્તુ ઉત્પન્ન કરવી જોઈએ. બીજા માટે તો ના કરી તો સારું, પણ ઘર માટે તો કરવી જ જોઈએ.